તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમને ન્યૂઝ મળી જ ગયા છે કે Chaitar Vasava હારી ગયા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ભરૂચની અંદર નામ ચાલતું હોય તો Chaitar Vasavaનું નામ ગાજતું હોય છે દોસ્તો. અને તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર ચાલે તો એક જ ચાલે, Chaitar Vasava ચાલે, એવા નારા પણ લાગી રહ્યા હતા અને બૂમો પણ પડી રહી હતી અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એટલો સપોર્ટ કરતા હતા કે વાત જ ના પૂછો દોસ્તો. તોય છતાં Chaitar Vasava હારી ગયા છે દોસ્તો. તો હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે મનસુખ વસાવાની જીત થઈ ચૂકી છે અને Chaitar Vasava હારી ગયા છે દોસ્તો. તો દોસ્તો, તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે Chaitar Vasavaની નાની ઉંમરમાં એટલું બધું મોટું નામ હતું કે વાત જ ના પૂછો દોસ્તો. અને Chaitar Vasavaને એટલા ચાહકો હતા કે વાત જ ના પૂછો દોસ્તો. તોય છતાં Chaitar Vasavaની હાર થઈ છે અને લોકોનું એવું કહેવું છે કે પીએમ મોદી કે ભાજપનું કાવતરું છે, એટલા માટે Chaitar Vasava હારી ચૂક્યા છે દોસ્તો. તો તમને શું લાગી રહ્યું છે કમેન્ટ કરીને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી હતી અને આપણે 4 તારીખની રાહ જોઈને બેઠા હતા કે Chaitar Vasava જીતશે, Chaitar Vasava જીતશે, પરંતુ Chaitar Vasavaની હાર થઈ છે અને મનસુખ વસાવાની જીત થઈ છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.